સૌથી પહેલાં મુખવાસ બનાવવા માટે મેં અહીં એક કિલો જેટલા આમળાને સારી રીતે ધોઈને લૂછી નાખ્યા છે. મુખવાસ બનાવવા માટે હંમેશા લીલા અને મોટી સાઇઝના આમળા લેવા. હવે આ આમળાને છીણવા માટે લઈ લઈએ. આમળાને જે વાસણમાં સૂકવવું હોય એ જ વાસણ છીણવા માટે લેવું. હવે આમળાને ખમણવા માટે મેં અહીં મોટા કાણાવાળી ખમણી લીધી છે, જેનાથી આપણે દૂધી અને ગાજર ખમણીને હલવો બનાવીએ છીએ. એ આમળાનું છીણ સુકાયા પછી એકદમ ઝીણું થઈ જાય છે, માટે તમારે હંમેશા મોટા કાણાવાળી જ ખમણીનો ઉપયોગ કરવો. હવે આપણે આમળાને એક બાજુથી આ રીતે જ્યાં સુધી બીનો ભાગ ના આવે ત્યાં સુધી ખમણી લઈએ અને પછી આમળાને ચારેય બાજુથી ફેરવતા જઈને બરાબર ખમણી લઈએ. આમળા થોડા કઠણ હોય છે, એટલે છીણતી વખતે તમારા હાથમાં વાગે નહીં એ વાતનું ધ્યાન રાખવું. હવે આવી જ રીતે બધા આમળાનું છીણ કરી લેશું. આપણા બધા જ આમળાનું છીણ થઈ ગયું છે. હવે આ રીતે વધેલા ભાગને ફેંકી દઈએ. હવે આ આમળાના છીણને ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં મસાલા કરી લઈએ. તો એના માટે હું અહીં એક ચમચી જેટલો સંચળ પાવડર એડ કરું છું. સાથે બે ચમચી જેટલા અજમાને ખાંડણીમાં સહેજ અધકચરો ભૂકો કરી લીધો છે તે એડ કરીશું. એક ચમચી જેટલો મરીનો પાવડર એડ કરીશું. આમળાની ખટાશને બેલેન્સ કરવા અને મુખવાસને ખાટો મીઠો કરવા માટે બે ચમચી જેટલો શુગર પાવડર એડ કરીશું. હું અહીં શુગરને બદલે સાકર એટલે કે મિશ્રીનો પાવડર એડ કરું છું. હવે હાથેથી બધા જ મસાલાને આમળાના છીણમાં સારી રીતે મિક્સ કરી લઈએ. આપણા આમળાના છીણમાં બધા જ મસાલા ખૂબ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ભળી ગયા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈએ અને એને પણ છીણમાં સારી રીતે મિક્સ કરી દઈએ. મીઠું મુખવાસમાં હંમેશા છેલ્લે એડ કરવું. હવે છીણને આ વાસણમાં સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. આમળાના છીણને હંમેશા સ્ટીલના વાસણમાં જ સૂકવવું. હવે આ છીણને આપણે તડકામાં સૂકવવાનું છે. તો વાસણને આ રીતે તડકામાં રાખી અને ઉપર સફેદ કપડું ઢાંકી દઈએ, જેથી ડાયરેક્ટ સૂરજનો પ્રકાશ આપણા છીણ પર ના પડે અને છીણ આપણું કાળું ના થાય. સાથે હવામાં રહેલા જંતુ કે ધૂળ પણ આપણા મુખવાસમાં ના ચોંટે. મેં અહીં થોડું જાડું કપડું રાખ્યું છે. દિવસે એને ચેન્જ કરી લઈશું. હવે આમળાના મુખવાસને બેથી ત્રણ દિવસ અથવા સાવ ડ્રાય ન થાય ત્યાં સુધી ડાયરેક્ટ સનલાઇટમાં તેને સૂકવ્યું હતું. તો તમે ત્રણ દિવસ પછી જોઈ શકો છો, આપણું આમળાનું છીણ સરસ સુકાઈને ડ્રાય થઈ ગયું છે. તમે હાથમાં લઈને આ રીતે દબાવશો તો તૂટીને ભૂક્કો થઈ જશે, એટલું સરસ ક્રિસ્પી થઈ ગયું છે. જો આમળાનું છીણ થોડું પણ પોચું હશે તો આમળાનો મુખવાસ બગડી જશે.
તો આપણો આ આમળાનો ખાટો મીઠો અને ટેસ્ટી મુખવાસ તૈયાર છે. આ મુખવાસને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને આખું વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ મુખવાસને તમે શેકેલા તલ કે પછી શેકેલી ધાણાદાળ સાથે એડ કરીને પણ ખાઈ શકો છો. એકદમ ફટાફટ બની જતો અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય એવો આમળાનો મુખવાસ તમે બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે. ફ્રેન્ડ્સ, જો તમારે ઘરે આમળાનું તેલ કેવી રીતે બનાવવું અને આમળાની ચટણી કેવી રીતે બનાવવી એ રેસીપી જોવી હોય તો અહીં ક્લિક કરો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી હેલ્ધી કુક.